Gir Somnath જિલ્લાના તાલાલા તાલુકામાં કાળી પટ્ટી ધારણ કરી આમ આદમી પાર્ટી દ્વારા ભાજપ વિરોધી પ્રદર્શન યોજાયું હતું. બોટાદ કિસાન સંમેલનમાં અત્યાચારના વિરોધમાં તાલાલા તાલુકાના આમ આદમી પાર્ટી દ્વારા સરદાર ચોક ખાતે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. બોટાદ ખાતે કિસાન મહાસંમેલનમાં અત્યાચારના વિરોધમાં પ્રદર્શન યોજાયું, જેમાં આપના કાર્યકરોએ કાળી પટ્ટી ધારણ કરી ભાજપ વિરોધી સૂત્રોચ્ચાર કર્યા. એમાં વિધાનસભાના પૂર્વ ઉમેદવાર દેવેન્દ્ર સોલંકી, બોરવાવ બેઠકના સદસ્ય વિપુલ સિંગાળા તેમજ ડીબી સોલંકી, સુધીર મુંગરા તેમજ આપના કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી હાથમાં બેનરો સાથે ભાજપની તાનાશાહી વિરુદ્ધ વિરોધ કરવામાં આવ્યો હતો. ત્યારે આ દરમિયાન શહેરમાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. જગદીશ અધિવયુ, તાલાલા, ગીર સોમનાથ.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.